Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે નવ અને નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. ચા નાસ્તો બી થઈ ગયો છે. આવ્યા હતા રાતે ઘરે ગેસ્ટ, તો સૂઈ ગયા હતા અને સવારે ઉઠીને એ બી ચા નાસ્તો થઈ ગયો છે અને હવે ઘરનું બધું કામ બાકી છે, તો ફટાફટ કામ ફિનિશ કરશું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીશું. હેતાંશી બી ઉઠી ગઈ છે. હેતાંશી, good morning. આમ તો જો.
સો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અત્યારે હું બી ઉઠી ગયો છું ને ચા નાસ્તો થઈ ગયો છે અને રાત્રે થોડા મહેમાન આવી ગયા હતા ઘરે, મામા અને ફઈ ને એ બધા. તો ચલો હું તમને એમને બી મળાવું. નાસ્તો ચાલી રહ્યો છે. હાવ ગુડ મોર્નિંગ. નાસ્તો ચાલી રહ્યો છે. મજામાં ફઈ? એ રિયો
વિડીયો ઉતારો ને.
ચમનું?
મજા હે.
મજા બસ તાણ મજા જુઓ, બીજું શું જોવા?
મોમાનું ખમણ ચાખીએ.
એમનું નહીં,
ભલે ને એમનું નારી પર
એમના ઘેરથી. એ ગટેશ એ ગુડ મોર્નિંગ.
એ બોલાવે Good morning.
જય ગોગા.
હેલો, તો મારા સબસ્ક્રાઈબરે મને બહુ બધી કોમેન્ટ કરી છે, બહુ મસ્ત કાલે સરપ્રાઈઝ આપી છે.
તમારા બધાના સપોર્ટથી જ અહીંયા સુધી પહોંચી શકી છું. વિધાઉટ સપોર્ટ હું આટલું બધું ના કરી શકતી. અત્યારે હું લિટલ બીટ ઇમોશનલ છું ફોર સમ રીઝન. લાઈક નિકેશનો નિકેશનો હમણાં ફોન આવ્યો ને એટલે મેં કીધું આટલા વ્યૂઝ આવ્યા એમ, તો મને કે તું ટેન્શન લેતી હતી ને કે આટલી મહેનત કરું છું બટ કંઈ સક્સેસ નહીં મળતી. મને કે જો મળી ગઈ ને તો મને થોડું રડવું આવી ગયું.
અને તમે લોક કુમારના તમે લોક કેમ નહીં મૂક્યા હજી?
ના, એવું હતું કે એડિટ કરવાનો બાકી હતો. કાલે ફૂલ ડે અમે હા, ફૂલ ડે અમે લોકો આગળ પાછા મેં મૂક્યો છે, બટ નિકેશનો જે બનાવેલો હતો ને સ્કીપ કરીને આજથી નવું ચાલુ કરશે એમ.
કાલે બહુ બધા થાકી ગયા હતા. એટલે અત્યારે મૂકી જ દીધો છે. સાંજે. એટલે કદાચ કાલે આવી જશે.
યસ.
હમ મેનેજર સાહેબ શું કહેશો?
લોકોના મેસેજ આવે એ હવે વાંચવા તો પડશે ને.
<laughs> ઓકે ઓકે, વાંચો વાંચો.
કારણ કે ખુશીબેને સરસ મજાની સ્ટોરી મૂકી છે. તો
કાલના દિવસ માટે જ છે, તો તમે બી નરોડા નિકોલમાં રહેતા હોય ને તો કોન્ટેક નંબર.
પણ બકા, આપણો બ્લોગ કાલ અગિયાર વાગે આવશે, તું આમાં ઉતારે છે તે કાલનો દિવસ છે તો અગિયાર વાગે આપડા આવે.
તો કાલનો દિવસ છે તે અગિયાર વાગ્યાથી લઈને તમે રાતે બાર વાગ્યા સુધી બુકિંગ કરાવી શકો છો. બાર વાગ્યા પછી
તો તને એવું લાગે છે કે કાલના દિવસમાં અમારે બુકિંગ લેવાની જરૂર પડશે?
હા, એ મેં અંદર બોલેલી છું કે લિમિટેડ છે.
આજના દિવસે અમારે પૂરું થઈ જશે.
પણ આપણે શનિ રવિ બુકિંગ લઈશું પછી ક્લોઝ.
એમ ના ચાલે, પછી પછી પાછળના બે મહિના સુધી કરશો ને તોય નહીં પતે.
ઓહો,
એવી રીત તો એવી રીત બુકિંગ લઈને બેસી રહેશો.
તો આપણા લોગમાંથી સબ
એક એક ટાર્ગેટ છે અમારો બી કે એટલા ટાર્ગેટ સુધી અમે જઈશું.
નહીં, આપણા સબસ્ક્રાઈબરમાંથી જે ફર્સ્ટ કોલ કરશે ને પાંચ પાંચ નામ એવા લઈ લઈશું.
એક મિનિટ, ફર્સ્ટ કોલ એટલે પ્રમોશન રિગાર્ડિંગ કે ખાલી હલો ખુશી દીદી જોડે વાત કરાવવા માટે કોલ
નરોડા અને નિકોલ માટે,
એવું નહીં, એવું
નહીં?
અને એ બી નરોડા અને નિકોલ માટે જ, બાકી બીજો કોઈ જ એરિયા નહીં.
નહીં, એવું નહીં. નરોડા નિકોલમાં જેને બી કોઈ બિઝનેસ હોય એને પ્રમોશન કરાવવું હોય ને એ જલ્દીથી કાલે પાંચ કોલ એવા કરી દેજો, જે ફર્સ્ટ આવશે પાંચ કોલ એને આપણે બુક કરીને,
અને એમાં કહેજો કે હેતલ વરિયાનો વિલોગ જોઈને તમને કોલ કર્યો છે તો જ,
હમ
નતર નહીં.
નહીં તો નહીં.
અને હા, ફોલો ન, સોરી, સબસ્ક્રાઇબ નો લાઈક કરેલો હોવો જોઈએ આ વિડીયો, એનો સ્ક્રીનશોટ પણ જોઈશે.
હા, સ્ક્રીનશોટ જોઈશે અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો બી હોવા જોઈએ.
યસ, કારણ કે
એક અંગાત પાંચ આઈડી ફોલો કરી દઈશ તો છે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે હાલ પહોંચી ગયા છે વિલિયમ્સ જોન્સ પીઝા, જે નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. અને વિલિયમ્સ જોન્સ પીઝાની અંદર ઓફરો પણ ઘણી બધી ચાલે છે અને અહીંયા એમનો સ્ટાફ બી એક નંબર છે. કારણ કે સૌથી વધારે તકલીફ પડતી હોય ને તો આપણને સ્ટાફની જ પડતી હોય, પણ અહીંનો સ્ટાફ બહુ જ સારો છે. અને એવું નહીં કે વિલિયમ જોન્સ એક જ છે, ઘણી બધી જગ્યાએ એના આઉટલેટ છે, પણ દરેક આઉટલેટે કંઈકનું કંઈક નવું હોય, ટેસ્ટ થોડો ઘણો ફરક હોય. મને બધી જગ્યાના વિલિયમ જોન્સ કરતાં આમાં મજા આવી. અને તમારે પણ જો જવું હોય તો આ છે નાના ચિલોડાથી આપણે જઈએ એટલે કરાઈવાડી જે ખાંચો આવે એની પહેલાં જ આવી જાય છે. સો તમે લોકો પણ જાઓ અને એકવાર ટ્રાય કરો, ખરેખર મજા આવશે. અને અહીંનું ડેકોરેશન પણ બહુ જોરદાર હતું, ફોટોશૂટ માટે એ બધા માટે ખરેખર મજા આવે એવી જગ્યા છે. સો ફ્રેન્ડ્સ, ચિલોડાથી રિટર્ન થયો તો મારી નજરમાં આવી ગયું કે આ નાગલધામ ગ્રુપ અન્ન ક્ષેત્ર અને નાગલધામ ગ્રુપ માનવતાની દિવાલ, આ બે વસ્તુ મારી નજરમાં આવી ગઈ તો મને થયું કે ચલો તમને લોકોને પણ આની થોડી જાણકારી આપી દઉં. તો નાગલધામ ગ્રુપ જે છે એ આવી રીતની સેવાઓ ઘણી બધી કરતા રહેતા હોય છે. અને અહીંયા જે અન્ન ક્ષેત્ર છે ત્યાં એકદમ મામૂલી ભાવમાં જમવાનું આપે છે, મામૂલી એટલે એકદમ સસ્તા ભાવમાં. અને આ છે માનવતાની દિવાલ નાગલધામ ગ્રુપ, જ્યાં જે ગરીબ માણસો હોય છે એ કપડાં લઈ પણ જતા હોય છે અને કપડાં મૂકી પણ જતા હોય છે. એટલે કહેવાનો મિનિંગ કે જેને કપડાની જરૂર હોય અહીંથી લઈ જાય અને જેને જરૂર નહીં હોય એ અહીંયા મૂકી જાય છે. તો આ રીતનું સેવાના કાર્યો આવી ઘણી જ બધી જ બીજી બધી પણ સેવાઓ છે જે ચલાવતા હોય છે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે અગિયાર અને અમે લોકો બધા ફ્રેન્ડ સર્કલ મળીને બધા આવી ગયા છે ટીએફએસ બોક્સ ક્રિકેટમાં ક્રિકેટ રમવા માટે.
આ ચાલુ થઈ ગયું ઇતિહાસ.
હા, અને અને અમારા બધા પ્લેયરો આઉટ થઈ ગયા છે. અમારા મેન બેટ્સમેન મિતભાઈ પટેલ અત્યારે હાલમાં બેટિંગ કરી રહ્યા છે. એ not out છે. એ અંચાયડા, હું કંકોડા બોલ્યો તે હારું કેવાનું ઓગણી રન મારે. આ સામેવાળી ટીમમાં મિત્યો આવી ગયો છે, હારવાનો જ છે. અને અમારા અમારા ટીમનો ખાસ બોલર એટલે જોરદાર, એમાં ગાનો બોલર હો, બગા ઉપર અડી ગયું, કશું ના જાય. હવે મિતભાઈ દોડમ દોડ કરશે. બેટિંગ તો જોરદાર ધડખમ કરી, પણ મેં કેમેરો ચાલુ કર્યો ને એવા જ આઉટ થઈ ગયા.
મારતો મારતો નહીં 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 મારવાનું નહીં. રવાનું છે. આ બેટ બહુ મસ્ત.
અમારા હોનહાર પ્લેયર મિતભાઈ પટેલ એન્ડ રોનકભાઈ. મેચ ચાલી રહી છે, જોરદારની ધમાસટ ચલી રહી છે.
અલા, કેટલી ઓવર થઈ?
और यहाँ पे मीत भाई बॉल के साथ खेलते हुए,
પાંચ રન
और ये दो प्लेयर देखो।
મારે છે સીધી.
और काफी समय के बाद हमारे रौनक भाई की बैटिंग अभी आई है।
દસ રન તો માર્યા, દસ અગિયાર રન દોઢ માર્યા.
तो आप लोग देखो अब रौनक भाई क्या गुल खिलाते हैं। यहाँ पे पहला ही बॉल डॉट निकालते हुए, और यहाँ पे एक रन आ रहा आसानी से चुराते हुए।
કૃપયા હિન્દી કી માँ बहन એક ના કરે.
<laughs> और यहाँ पे दर्शक कुछ बता रहे,
કૃપયા હિન્દી કી માँ बहन ના કરે.
ये तो क्या है, अपने गुजराती वाला हिंदी है तो थोड़ा बहुत चलता है आगे पीछे, तो थोड़ा समझ लेने का यार, ये अपना बाबा हिंदी है यार।
बढ़िया है.
और ये यहाँ पे गगड़ता बॉल आगे जाते हुए,
ऐसा ही खेलेगा तो रहने दो फिर, कोई भी मैदान में नहीं जाएगा।
ओ मीत भाई का काफी अच्छा प्रयास, लेकिन हमारी टीम की यहाँ पे हार होती हुई दिख रही है। अरे वाह वाह भाई वाह, મિત્યાને ઉઠાઈ લો. એ એ અમિત્યા, તાર ભાઈને ઉઠાઈ લો.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે બે અને અમે અમે એટલે હું બોક્સ ક્રિકેટ રમીને આવી ગયો છું ઘરે. ચા નાસ્તો કર્યો રસ્તામાં એટલે લેટ થયું. આમ તો એક વાગે પતી ગયું હતું ક્રિકેટ રમવાનું, પણ ચા નાસ્તો કરવામાં બે વાગી ગયા. સો અહીંયા કરી રહ્યો છું વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.